નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા નજીક ડોળિયા રીંગણિયાણા ગામ વચ્ચે મહુવા સુરત એક્સપ્રેસ ટ્રેન હડફેટે સિંહણ આવતા અકસ્માતની ઘટના બનવા પામેલ છે. અકસ્માતમાં સિંહણ ઇજાગ્રસ્ત થતા અને આ જાણ વન વિભાગને થતાં વન વિભાગ અને રેલવે વિભાગના અધિકારીઓ મોડી રાતને ઘટના સ્થળે પહોંચ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સિંહણનું તાત્કાલિક રેસ્ક્યુ કરી અને વધુ સારવાર માટે એનિમલ કેરમાં ખસેડવામાં આવેલ છે. એક જ માસમાં સિંહના અકસ્માતની આ ત્રીજી ઘટના બનતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સિંહો માટે રેલવે ટ્રેક ઘાતક બની રહી છે. મોડી રાતની આ ઘટનામાં રાજુલા ફોરેસ્ટ વિભાગ દ્વારા દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આ બનાવ ડોળિયા અને રીંગણિયાળા વચ્ચેના જે રેલવે ટ્રેક આવે છે ત્યાં આ બનાવ બનેલ છે અને અમને સ્ટાફને માહિતી મળતા સ્ટાફ સ્થળ પર પહોંચતા સિંહણને થોડી ઇજાગ્રસ્ત લાગતા અમે અત્યારે એમનું રેસ્ક્યુ કરી લીધેલ છે અને સારવાર અર્થે અમે અહીંથી લઈ જઈએ છીએ અને ડૉક્ટર જે સારવાર કરશે એના ઉપરથી એમને કેટલી ઈજા છે એ બધો ખ્યાલ આવશે.
ખૂબ જ આ નવા વર્ષના જાન્યુઆરી મહિનામાં આ ત્રીજો બનાવ રેલવે ટ્રેકની અંદર બનેલો છે. આજે જ મહુવા સુરત પેસેન્જર ટ્રેનની અંદર ડોળિયા અને રીંગણિયાળાની વચ્ચે આ અકસ્માત એક નર હડફટે આવી ગયો છે. એ અમે સિંહ પ્રેમીઓ ખૂબ જ ચિંતા કરી રહ્યા છે. મારું તો એવું માનવું છે કે અહીંયા આગળ જો સ્પીડ ઘટાડવામાં આવે ટ્રેનની તો જ આ અકસ્માતો બચાવી શકીએ, કેમ કે ટ્રેનની સ્પીડ ખૂબ મોટા પ્રમાણમાં છે આ વિસ્તારની અંદર અને અમરેલી જિલ્લામાં અને ખાસ કરીને રાજુલા જાફરાબાદમાં સિંહોની ખૂબ મોટી સંખ્યાઓ અમારા વિસ્તારની અંદર છે. તો મારું તો સિંહ પ્રેમી તરીકે એવું માનવું છે કે આગામી દિવસોમાં જો આ સિલસિલો બંધ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું. મારે તો એ જ વિનંતી છે કે ગુજરાતના વનમંત્રી શ્રી, સચિવો અહીંયા આગળ વિઝિટ કરે તો જ આ વિસ્તારનો ખ્યાલ આવશે.